ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
એની આજનો પ્લાન બોલો આજનો.
આજે સચિનભાઈ ને ભૂમિબેન ને એ લોકો આવે છે, પંક્તિના સસરાને એ લોકો. તો આ વચ્ચે વિજયભાઈની ઘરે જાય અને આજે આખો દિવસ એમની જોડે ટાઈમ સ્પેન્ડ કરવાનો છે. એ લોકો નીકળી ગયા છે, સવા દસે પહોંચશે. આપણે થોડા લેટ છીએ પણ વાંધો.
પણ આમાં ટાઈમ ચેન્જ થયો ને એટલે લેટ થઈ ગયા, નહીં તો ના થાત.
હા.
કાન તને ઊંઘ થઈ ગઈ હતી બરાબર? ખબર છે ટાઈમ ચેન્જ થયો છે?
ટાઈમ એક કલાક.
એક કલાક ઓછું સુવા મળ્યું ને આજે. પણ તું તો હું કંઈક વહેલો જ સુઈ ગયો તો, ગાડીમાં જ સુઈ ગયો તો, મંદિરેથી આવતા હતા એટલે તને વાંધો નહીં આવ્યો હોય. તું તો ફ્રેશ લાગે છે. હમ
તને સરખી ઊંઘ?
મને આવી ગઈ ઊંઘ સરખી, પણ થોડી ઓછી થઈ ગઈ એમ,
કેટલા વાગે સુધી?
લેટ થઈ ગયું તું મને. થઈ ગયા આશાબેન તૈયારી બધી? શું શું તૈયારીમાં કર્યું બતાવો.
બધી તૈયારી થઈ ગઈ.
ચલો તમારું આશાબેન સ્પેશિયલ.
આજે જો ઈડડા બનાવ્યા છે,
હા, ઈડા.
સેવ ખમણી છે, આ જો રેડી કરવાની
હા, તો તમારી શું કહે કે લેસ્ટર ફેમસ છે. હા હા બરાબર.
સમોસા છે. હા બેટા, સમોસા છે, ગુલાબજાંબુ છે, ચા છે અને ફ્રેશ પાઇનેપલનો જ્યુસ.
હમ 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 જ્યુસ. ઓકે, સારી એવી મહેનત કરી છે તમે બ્રેકફાસ્ટમાં પણ, એટલે
કરવું જ પડે ને,
જમાઈ રાજા આવે છે કેમ?
જમાઈ આવે છે.
શું?
હા હા, વાચાએ મારા માટે આજે મધર્સ ડે નો લીધો છે.
ઓ ઓ
Thank you વાચા.
હા.
બસ તું ખાલી આવીને આવીને હસતી રહે, ડાઈ થઈ જા, સારા ગ્રેડ લાવે,
લે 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 લે, ડાયટ છે
વાચા ડાઈ છે.
સારા ગ્રેડ લાવે,
વાચા.
હું તો સારા ગ્રેડ
ઘરના કામ શીખી જાય, રસોઈ શીખી જાય, બરાબર?
એ તમે ક્વિક લર્નર છે વાચા, ફટાફટ શીખી જશે એમ.
હા, એમ ક્વિક લર્નર છે એમ તો ફટાફટ.
એટલે કોઈક ફટાફટ શીખી જશે. મામીને ખબર હશે વાચાની, હે ને, કે ડાય છે કે નહીં?
હા, વાચા બહુ જ
બે
મારા મામા
ડાઈ છે.
મહિના રહી, વધારે રહી છે.
મામી સાથે વધારે
વાચા ઘરની જવાબદારી લેવા માંડી છે હવે.
કેવી ખબર પૂછતી હતી.
હા.
હા, એટલે કહું કે ના ના ના, બહુ ડાઈ છોકરી છે વાચા. મારો તો ફૂલ સપોર્ટ હોય જ છે, તને ખબર ને.
કરવું જ પડે ને.
હા હા.
Happy Mother's Day.
ક્યાં છે તે કીધું? હમ
મારી પહેલી ગોડ મધરને મધર્સ ડેની ગિફ્ટ આપવી પડે.
હમ ટ્રાન્સપોર્ટ નથી મારી જોડે જોડે.
ડોક્યુમેન્ટ ઓનલાઈન છે એટલે
પહેરાઈ દઉં?
હા હા,
વાંધો નથી.
હા, એ ત્યાં પેલા એજન્ટ જોડે ધક્કા ખાધા.
મમ્મા પહેરી.
એજન્ટે લિસ્ટ આપ્યું, પછી કે મારે બે દિવસ ટાઈમ નથી.
ઓ વાવ,
I hope તમને ગમે.
વાહ, સરસ. Thank you પંક્તિ. ફૂલ થઈ ગઈ પ્લેટ તો આખી. ચલો, પ્રેક્ટિસ થઈ ગઈ, ચલો હવે.
અમારા કુમાર ગુલાબ જાંબુ જેવા છે, મીઠા અને ડાયા.
ઓકે.
પોચા બી ખરા.
અને પોચા.
ગાલ ખેંચવાનું મન થતું હોય તો ખેંચી શકે છે.
હવે તમે બોલો, આઈસ્ક્રીમ જેવા મુલાયમ, ક્રીમી.
ના, અમારી ડાય દીકરી માટે.
અમને બી સામે તો ખવડાવો તો લે.
હા, સામ સામે ચાલુ કર્યું છે.
ત્યાં ત્યાં જ પતાવી દો એટલે બીજું આવવા દે.
હવે તો રહી જ ગયા.
મારો એટલે બરાબર તમારે છે કોઈ કે લાસ્ટ જ છે? મારું નો.